ભાવેશભાઈ
હા, ઊભી રાખી તારે શું કરવાનું બોલ. હા, રેડી થયેલું છે. હા ભાઈ, હા રેડી છે. હાલો, મેં મોબાઈલ ચાલુ જ રાખ્યો છે. હા, મેં મોબાઈલ ચાલુ જ રાખ્યો. લ્યો, ફેર પડશે ને કહીશ. લા મોબાઈલ પડી ગયો કોઈ
જય માતાજી ભાઈ, જય માતાજી,
જય માતા. પીવાઈ ગયું છે વધારે પીડા ના, તમે બોલવા ના પડે. ઓલા રમેશ મહેતા કોને પૂછે આખી કઈ.
જય માતાજી.
જય માતાજી. જલ્દી લાવી દેજો ફટાફટ,
લાઈ થઈ જાઓ ભાઈ, લાઈવમાં બધા જોડાઈ જાઓ
ફટાફટ લાવી દેજો. એટલે પણ આ લાઈટ આની હામી આવે છે યાર.
માથે ઉડી જા, ઓલી બાજુ માથું કરી માયક રાખવું પડે ભાઈ.
ભાઈ.
દેવપંચક સમાજના પ્રમુખ ભાવેશભાઈ,
કેના પર દેવબંધ, દેવબંધ, દેવબંધીના પૂજ્ય પ્રમુખ છે.
દેવપંચક સમાજના હા, તમારે શું હતા એ કયો સમાજના ભાવેશભાઈ
આજ જે વાતની ચર્ચા છે ભાઈ, સુરતમાં જે કાંડ થયું, હત્યાકાંડ, આપણે એના વિશે જ વાત કરશું કે આપણા આગેવાન જે લોકો છે એને બધાને કહેવાનું કે ભાઈ જે આગેવાન તરીકે કામ કરો, ન્યાય અપાવો, એનો વાંધો નથી, પણ હાસો હાસો બધાને ભાઈ ન્યાય અપાવજો.
સીધે સીધું એ ભાઈ,
પછી કોઈ પણ માણસ છે, કોઈ ડરે તમે કોઈ ધમકાવે ગાતે હોય અને એની અંદર તમે નીકળી જાઓ ભાઈ, તો સમાજને ભેગો રાખીને કામ કરો.
એ તમારી લાઈટ આપી.
તમ તારે બધો સમાજ તમારી ભેગા. હત્યાકાંડ છે, તમારી ભેગા કેટલા કેવડું પબ્લિક આવે છે, બરોબર? જય માતાજી ભાઈ. તો કોઈ પણ આગેવાન હોય, નામ લઈને હરેક બધા આગેવાન જ છે ભાઈ આપણા સમાજમાં, અને બધાને આગેવાન થવા દોડે જ છે. જરાક પ્રેશર આવશે એટલે તરત એમાંથી નીકળી જાય, હા હવે આ બી હવે આપણું કામ નથી. તો ભાઈ સમાજની અંદર ન્યાય અપાવો.
તારો મોબાઈલ કાઢો.
અને નીતિથી ન્યાય અપાવજો. પછી તમને કોઈ તમારી ઉપર કે પ્રેશર આપશે કે અથવા કોઈ તમને લાલચ આપે તો એની અંદર લાલચમાં આવી અને કોઈ આપણા સમાજને ન્યાય મળતો હોય તો એમાંથી તમે નીકળી જાઓ કે ભાઈ આપણે આમાં આપણો કાંઈ કામ નહીં આવે, તો એ ખોટી વાત છે. ભેગ દેવી પૂજક સમાજ ભેગા રહી અને કામ કરજો ભાઈ, આપણું તો એ કહેવાનું છે. કારણ કે આપણને કેમ ખબર પડે કે આપણે ભલે એ લોકો બધા જે કોઈ માણસો ન્યૂઝ વાળા કે ત્યાંના સ્થાનિક લોકો હોય એમ કહેતા હોય કે ભાઈ પૈસા સામે પી દારૂ પીને કે નશા નશો કરીને કાંઈ પણ કર્યું હતું, આપણને કઈ રીતના ખબર પડે? કોઈ દારૂ પીને કર્યું હતું કે નશામાં કર્યું હતું કે પછી કોઈ દુશ્મની લેવા કોઈ પણ આ મર્ડર કર્યું હોય. આમાં તો બધા મીડિયા વાળા કે કોઈ પણ માણસ એ રીતના જ લખે કે ભાઈ નશો કરીને છોકરાનું મર્ડર કરી નાખ્યું, પણ જ્યાં લગન સાબિત ન થાય અને કદાચ એ સાબિત થતું હોય અને કોઈ પણ માણસ એની અંદર આવી અને પછી દાખલા તરીકે પૈસા જમી દે કે કોઈ પણ હોય તો એ પાછળ પાછા પગ કરી જાય, એવું ન કરતા ભાઈ. આપણે તો સમાજના આગેવાનને જ કહેવાનું છે. પછી ઓલા બીજા એની હા એમ બીજા એમ કોઈ કહે કે ભાઈ દેવી પૂજકથી શું થાય, કાંઈ ન થાય, ખાલી વાતું કરે, એવી રીતના ભાઈ નીચું પાછું જોવું પડે, એવું કોઈ ન કરતા ભાઈ. જે કોઈ આગેવાન આમાં ઇન્વોલ્વ થયા હોય સુરતની અંદર અને કોઈ આ બધું જે કાંઈ આગેવાન તરીકે કામ કરતા હોય તો સમાજ એ લોકોને ન્યાય અપાવજો. કારણ કે એકનો એક દીકરો જેણે ખોયો છે એને દુઃખ હોય અને એને કેવડી પીડા હશે, કેવડું દુઃખ હશે એ તો એના ઘરના સભ્યોને જ ખબર હશે, બરોબર? એટલે કોઈ માતાજી ભગવાનનો ડર રાખી અને કાંઈ પણ તમે ન્યાય કરજો સમાજનો.
આમે તો
સમાજ ઉપર અત્યાચાર થાય છે ભાઈ,
આ ભાઈનું લાઈવ.
એ લાય એટલે સીધું ખાલી ઘડી.
આમે જ છે.
આપણે તો ભાઈ આપણા સમાજને ન્યાય મળે ને એટલા માટે જ જો આ બધું અત્યારે વિડીયો બનાવીએ છીએ, વિડીયો માધ્યમથી બધાને આપણે જણાવીએ છીએ કે આમાં તો એકબીજાનો સાથ સહકાર હશે અને સપોર્ટ હશે તો આપણા સમાજને ભાઈ ન્યાય મળશે, બાકી તો કાંઈ કોઈ વસ્તુ નથી થવાની, બરોબર? આપણા સમાજને ઘરે જઈને મારી આવે છે, રસ્તામાં મારે છે, ગમે ત્યાં ભેગા થાય ને આપણો સમાજને હલકો ગણીને બધા હાથ ઉપાડે છે. તો ન્યાય માંગો સરકાર પાસે કે કોઈ પણ અધિકારી હોય તો નાના માણસ કોઈ આપણા દેવી પૂજક સમાજની અંદર હોય તો એને કોઈ જવાબ નહીં દે, બરોબર? પણ આપણા સમાજના આગેવાન હોય તો આપણા સમાજને ભેગો રાખી અને આનો ન્યાય માગો, કાંઈ પણ કાર્ય કરાવો ભાઈ. અને આપણી માંગ એ જ છે કે જે એણે આ કૃત્ય કર્યું કે ભાઈ એકનો એક દીકરો છે, હવે એનું મર્ડર કર્યું, એને ફાંસીની સજા સિવાય બીજી સજા ન થવી જોઈએ. જો આમનામ સરકાર બધાને જામીન ઉપર છોડી દઈએ પછી એની અંદર શું કરશું? હાલો કયો, સમાજને આજ તો શું નહીં મળે ન્યાય, કોઈ દિવસ આપણને મળશે નહીં.
લાઈવ અમે લીયા સર્ચ કરીને અને આવી થાનગઢ ને લીયા થાનગઢ ની વચમાં છે અત્યારે. ગાડી પાટો આવ્યો, આડો આવ્યો નથી.
પોત પોતાની રીતે બધા વિડીયો બનાવે છે.
ગાડી પાટો થોડો ટપવો પડે ને. હા, તો તમે તમારું લોકેશન ત્યાંનું લાઈવ નાખી દો ને એટલે
મેં તો ઘણા ફેસબુકમાં જોયું, ઇન્સ્ટાગ્રામમાં જોયું, બરોબર, યુટ્યુબમાં એ છે મારી કોઈને.
એમ નહીં, તમારા ગામનું નામ આમાં રામપરા કરીને સુરેન્દ્રનગર બાજુ રામપરા બતાવે.
તો આપણે તો એ કહેવાનું છે, બધા અત્યારે પોતપોતા ખાલી ફેમસ થવા વિડીયો બનાવે છે, પણ કોઈ સમાજને એવો કોઈ માણસ કામ કરતો હોય, કોઈ આગેવાન દાખલા તરીકે કોઈ કામ કરવા માંગતો હોય
રામપરા કોણ કોણ તો બતાવે છે, પણ રામપરા કોણ એમ. લીયાથી ત્રણ કિલોમીટર થાય એ તો ખબર છે. લીયા જમણી બાજુ જવાય છે. લીયાથી
તો એની અંદર
લીયા જવું એટલે ડાબી બાજુ જવાનું, ઓલું જમણી બાજુ.
એક મિનિટ ભાઈ, બે મિનિટ હોલ્ડ કરી દો.
હા, વાંધો નહીં, હાલો
હાલો ભાઈ,
ચાલુ છે, ઘડીક રહેવા દે,
હવે ભાઈ
ઘડીક ખમણ ભાઈ, તમારું લાઈવ ઘડીક ઉતારી રાખો હવે ખાલી.
ઘણા વિડીયો.
લાઈવમાં ઓટો નો આવે.
અવાજ બંધ થઈ ગયો. જય માતાજી ભાઈ. આપણા સમાજની અંદર મોટા મોટા કાંડ કરેલા છે બધાય. અત્યારે બધા કાંડ કરીને હેઠા બેસી ગયા છે ને એ લોકો અત્યારે કોઈ જવાબ નથી દેતા.
હે, એક કે હે એ તો લાઈવ વાળા ગમે તે બોલે ભાઈ.
એ તો રાજેશભાઈ સપોર્ટની જરૂર હોય, સાથ સહકારની જરૂર હોય, એકલાથી કાંઈ ન થાય. કોઈ પણ માણસ છે, તમે કામ કરવા કોઈ પણ માણસ માંગતા હોય ને એકલો ધોળેલા એકલો જે કાંઈ છે એનાથી કાંઈ નથી થવાનું. મેં તે પેલા વિડીયોમાં કીધું હતું કે આપણે કાલાવડ તાલુકાનું ગામ છે નાગપુર, બરોબર? તો યાનો તો કોઈ સમાજે એવું ન કીધું કે કોઈ સમાજ એવો ત્યાં મને નથી અત્યારે યાદ કે લોકો ત્યાં કોઈ આપણા સમાજના આગેવાન ગયા છે, અને જે જાતા છે તેને આપણને આપણા સમાજ એમ કહે કે એના આગેવાન થવાનું ધોળ્યા લાટતા, પોતાના ખર્ચે ધોળ્યા લાટે કે જે કરતા હોય પણ સારું કામ કરે છે ને. નાગપુર ગામમાં એ લોકો પાસે કાયદેસર બધી જમીન અને મકાનનું આ તે બધું હતું, બરોબર? હવે દેવી પૂજક સમાજ નાના ભાઈ જે કોઈ પણ હશે એની અંદર જેટલા મકાન હતા એ બધાને હવે ત્રણ ત્રણ તો હપ્તા આવી ગયા હતા, તો કાયદેસર વગર હપ્તા ન આવે, બરોબર? એ પેલા મેં લાઈવમાં વાત કરી હતી. તો હજી સુધી ત્યાંનો કોઈ આપણા દેવી પૂજક સમાજના આગેવાન ગયો જ નથી. હજી કોઈ કહેતું જ નથી કે અમે ત્યાં જાય છીએ કે આ તે. એ લોકો એ લોકોને એ રીતના છે કે ગામ લોકો જ એને હેરાન કરે છે, એને ગામ લોકો જ હેરાન કરે છે કે ભાઈ ફોન વસમાં ફોન આવી ગયો તો ભાઈ,
લાઈટ લપક લપક થાય તમારે.
એ ત્યાં લગન જ્યાં લગન ફોન આવશે ત્યાં લગન આવશે. એટલે ભાઈ આ અધૂરી એ વાતમાં એમાં ચાલુમાં ફોન આવતો હતો, એટલે મારે પણ કહેવાનો મતલબ કે એ લોકોએ આખું ગામ થઈ અને દેવી પૂજકને બહાર કાઢવા માંગે છે. હવે એમના પાકા મકાન જે કાંઈ બનાવ્યા છે એ લોકોએ, હવે એ મકાનમાં બુલડોઝર મારી અને મકાન બધા પાડી નાખ્યા. તો એ લોકો ઝૂંપડા વાળીને રહેતા હતા કે ભાઈ અમે ગામ મેકી નહીં જાય. હવે એ લોકો ગામ મેકી કે અમે નહીં જાય, બરોબર. હવે અમુક જે કોઈ માણસો આની અંદર ઇન્વોલ્વ હોય મકાન પાડવામાં, કે જે ગામના માણસો, જે કોઈ આગેવાનો, સરપંચો, કોઈ પણ માણસો હશે તો ખરા ને, તો એ લોકો દેવી પૂજકને ન્યાય કેમ નથી અપાવતા? એ લોકો આખું ગામ થઈને દેવી પૂજકને બહાર કાઢે છે. હવે એ લોકોએ સામાન હરગાવી નાખ્યો, જે કાંઈ દેવી પૂજકનો ઝૂંપડા હરગાવી નાખ્યા, એની અંદર બધો સામાન એને ઘર વખરી બધું હરગી ગયું, બરોબર. તો ન્યા આપણા આપણા આગેવાન ક્યાં ગયા છે બધા? તો ન્યા કેમ કોઈ જાતા નથી?
હારું, આ બંધ થઈ ગયું શું તારું?